તો રાજકોટમાં ફરી એકવાર ખાખી પર સવાલો ઊભા થયા. બે અકસ્માતમાં પોલીસ આરોપીને બચાવતી હોવાનો દાવો છે. મૃતક ધ્રુવી અકસ્માત કેસમાં નારાજ પિતાએ સીજેઆઈને પત્ર લખ્યો. કાલાવડ રોડ ક્રિસ્ટલ મોલ અને યુનિવર્સિટી રોડ પર અકસ્માત સર્જાયો. પોલીસ અન્યાયને બદલે આરોપીની મદદ કરતી હોવાના આરોપ છે. યુનિવર્સિટી રોડ પર હિટ એન્ડ રનના બદલે હળવી કલમ લગાવ્યાના આક્ષેપ. મૃતકના પિતા દેવાંગ કોટેચાએ આરોપીને કડક સજા મળે તે માંગ કરી છે.
અમને અમે કહી છીએ એમ નહીં, પોલીસવાળા સીસીટીવી ફૂટેજ જોઈ અને એને જે ગંભીરમાં ગંભીર એમાં જે કલમો લાગતી હોય એ કલમ લગાડે. અને સાહેબ, પાંચ વાગે એ લોકો કોર્ટમાં હાજર થાય છે અને પાંચને પિસ્તાલીસે એમને જામીન મળી જાય છે. તો અમે હાથ જોડીને પ્રાર્થના કરી છે કે આ રીતનું ન કરો, અમને ન્યાય અપાવો, બરાબર. અમારે એટલે આ પત્ર લખવો પડ્યો. જો પોલીસ ખરેખર એમાં જે લાગતી હોય એ બધી કલમ લગાડતી હોય, ભારે જે કલમ લાગતી હોય, નો જામીન ન મળે એવી કલમ લાગતી હોય એ લગાડે તો અમારે આ પત્ર લખવો જ ન પડત.
પણ એને બહુ સ્પીડમાં કાર ચલાવી હતી, મને ખબર જ મેં પાછળથી મારી છોકરીનું મોઢુંય નથી જોયું કે શું લાગ્યું છે, કેવું લાગ્યું છે, હું એવી ભાનમાંય નહોતી.
અને પાછળથી જ તમને ઉડાડ્યા?
પાછળથી જ ઉડાડ્યા છે, પાછળથી ફૂલ સ્પીડ એવી રીતે એવી હશે કે અત્યારે મારી છોકરી મારી પાસે નથી.